તથા ગરીબ પરિવારોને આર્થિક નુકસાનથી બચાવવા માટે આ કાર્યક્રમ યોજાયો હતો પોલીસ તંત્રનું સચોટ માર્ગદર્શન આ મીટિંગમાં સાવરકુંડલા ટાઉન પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સાયબર એક્સપર્ટ અને પોલીસ સ્ટાફ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમણે લોકોને સમજાવ્યું હતું કે કેવી રીતે અજાણી લિંક્સ ઓટીપી શેર કરવા કે સોશિયલ મીડિયા પર લોભામણી લાલચો આપતા મેસેજથી બચી શકાય આ ગંભીર ગુનાઓથી બચવા માટે કયા પગલા લેવા જોઈએ તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી ઉપસ્થિત મહાનુભાવો આ કાર્યક્રમમાં સામાજિક આગેવાનો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા જેમાં પિન્ટુભાઈ મલેક સલીમભાઈ જાદવ દિલાવરભાઈ ઝાકરા સલીમભાઈ ધાણાણી રઝાકભાઈ અનુબાપુ અનિલભાઈ ગોહિલ રણછોડભાઈ ખીમાણિયા સહિતના અન્ય સ્થાનિક આગેવાનોએ હાજરી આપી પોલીસ તંત્રના આ પ્રશંસનીય કાર્યને બિરદાવ્યું હતું મુખ્ય સંદેશ મીટિંગના અંતે એ વાત પર ભાર મૂકવામાં આવ્યો હતો કે જો કોઈ પણ વ્યક્તિ સાથે સાયબર ફ્રોડ થાય તો તુરંત જ પોલીસનો સંપર્ક કરવો અથવા સાયબર હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય પર જાણ કરવી જાગૃતિ જ આ પ્રકારના ગુનાઓ સામે સૌથી મોટું હથિયાર છે રિપોર્ટર સરફરાજ ખોખર અમરેલી